અમદાવાદમાં મેયરની ઉપસ્થિતિમાં રેજેંટા પ્લેસનો શુભારંભ.
નામ દર્શિત જૈન છે. હું સ્ટેલિશ હોસ્પિટાલિટીનો ફાઉન્ડર છું અને આજે અમે અમારી કંપનીમાં પહેલી હોટલ ખોલી છે સિંધુ ભવનમાં, રિજેન્ટા પ્લેસ. રિજેન્ટા પ્લેસ રોયલ ઓર્ચિડ બ્રાન્ડની એક ફ્રેન્ચાઇઝી મોડલ છે. અમે એની જોડે સાઇન કરીને આ હોટલ ખોલી છે. આ હોટલમાં અડતાલીસ રૂમો છે, છ હજાર સ્ક્વેર ફીટનો પિલરલેસ બેન્ક્વેટ છે અને આ અમારી આખી hotel hundred percent veg veg રહેવાની છે.
ખાસ કરીને ખાસ હોટલો આવેલી છે.
સિંધુ ભવન લોકેલિટી છે, અમદાવાદની હોટ લોકેશન છે. વેડિંગ માટેની આ આ એરિયામાં આ બજેટમાં આટલી સારી હોટલ બહુ રેર બહુ રેર છે કે તમને મળે. એ અમારી અને અમારી યુએસપી એ રહેવાની કે આજુબાજુ ઘણી હોટલ છે જે અમારી રેન્જમાં છે, પણ અમે જે વસ્તુ પ્રોવાઈડ કરીએ છીએ આ રેન્જમાં એટલી સારી વસ્તુ કોઈ નથી આપતું. કાં તો પછી એકદમ મોંઘી જગ્યા પર જવું પડે, તાજ છે, મેરિયટ છે, એ બજેટ અલગ થઈ ગયું. અમારા બજેટમાં જે લોકોને મળશે એ નજીકમાં સિંધુ ભવન લોકેલિટીમાં નહીં મળી શકે. અને એની ઉપર અમે હંડ્રેડ પર્સન્ટ વેજ, એટલે આપણા ગુજરાતમાં મોસ્ટલી બધી ફેમિલી એ જ પ્રિફર કરતી હોય કે હંડ્રેડ પર્સન્ટ વેજ જગ્યા પર કાર્યક્રમ કરવો છે, એટલે એ અમારી યુએસપી રહેશે.
ખાસ કરીને
સ્પેશિયલ મેન્યુની અમે જાતે અમારું મેન્યુ બનાવ્યું છે, એટલે બધી જ જાતના ક્યુઝિન આપણા ત્યાં મળશે.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસેલ. ડોક્ટર માઇસેલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસેલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.